આશા વર્કર બહેનો તેમજ આશા ફેસિલિટેટર બહેનોને સોંપવામાં આવેલી ઓનલાઈન ટેકો કામગીરી તાત્કાલિક સ્થગિત કરી પડતર માંગણીઓનું નિરાકરણ લાવવા રજૂઆત કરવામાં આવી. મંત્રીને પત્ર લખીને પોતાની રજૂઆત કરી હતી કે ગુજરાત રાજ્યના તમામ અર્બન હેલ્થ સેન્ટર ખાતે તેમજ તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે આશા વર્કર બહેનો તેમજ આથ- આશા ફેસિલિટર બહેનોને ટેકાની ઓનલાઈન તમામ કામગીરી કરવા માટે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પરથી આદેશ આપવામાં આવ્યો છે, પરંતુ આ કામગીરી કઈ રીતે તાત્કાલિક ધોરણે શક્ય છે? સૌથી પહેલાં તો ટેકોની ઓનલાઈન કામગીરી કરવા માટે સારી ક્વોલિટીનો મોબાઈલ જોઈએ, જે આશા વર્કર બહેનો પાસે નથી. તેવા સંજોગોમાં તો રીતસર અમુક અધિકારીઓ આ ગરીબ બહેનોને વ્યાજે રૂપિયા લાવીને પણ મોંઘો મોબાઈલ લાવી ફરજિયાત ટેકોમાં ઓનલાઈન કામ કરવા માટે દબાણ આપી રહ્યા છે, તો શું આ યોગ્ય કહેવાય? વળી આ ટેકો ઓનલાઈન કામગીરીમાં અનેક પ્રશ્નો ઊભા થયા છે, જેમાં સૌથી વિકટ પ્રશ્ન મોબાઈલનો જ ઊભો થયો છે. બે હજાર ઇન્સેન્ટિવ લેવાવાળી આ આશા વર્કર બહેનો પાસે હાઈફાઈ મોબાઈલ ક્યાંથી હોવાના છે? ગુજરાતની તમામ આશા વર્કર બહેનો રાત દિવસ સતત આરોગ્યને લગતી તમામ સરકારી યોજનાઓ જન જન સુધી પહોંચાડી મેન્યુઅલ તો બધું જ ફિલ્ડનું કામ કરી જ રહી છે, તેમ છતાં તમારે એ જ મેન્યુઅલ તમામ કામગીરી ઓનલાઈન કરાવવી છે, તો એ મુજબ સારા ક્વોલિટીના મોબાઈલ તો આપો પહેલાં. અને બીજું કે જો લાભાર્થીના ઘરે ન હોય તો એ બહાર ગામ કોઈ પ્રસંગોપાત ગયેલ હોય, એ જ દિવસે એનો ફોટો અપલોડ ના થાય તો ઇન્સેન્ટિવ મળશે નહીં તેવું કહેવામાં આવ્યું છે. તો આવા સંજોગોમાં કામગીરી નીકળ્યા હોવા છતાં ઇન્સેન્ટિવ ખોવું પડે એનું શું? સાથે સાથે તહેવારના દિવસોમાં પણ ટેકો ફરજિયાત કામગીરી કરવાની વાત છે, તો ઘર પરિવાર ધરાવતી આશા વર્કર બહેનો શું એમના બાળકો સાથે તહેવાર પણ ન ઉજવે? બીજું કે ટેકો કામગીરી કરવાની સૂચના આપી છે, પરંતુ એ માટે ફિક્સ પગાર તો જાહેર કરો. આટલી મોંઘવારીમાં મામૂલી ઇન્સેન્ટિવ આપી આટલું હદ બહારનું શોષણ કોઈ કાળે સહન કરવામાં નહીં આવે. ઓનલાઈન ટેકો કામગીરીમાં રિચાર્જ કોણ કરી આપશે એ પણ એક પ્રશ્ન છે. કવરેજ નેટવર્કના ઇસ્યુ આવે ત્યારે ટેકોમાં ફોટો અપલોડ ના થાય ત્યારે ઇન્સેન્ટિવ ગુમાવવું પડે, તો આવા સંજોગોમાં શું કરવું? ખાસ કરીને છોટાઉદેપુર, વલસાડ અને ડાંગ જેવા પહાડી જિલ્લાઓમાં તો નેટવર્ક જ પકડાતું નથી. એવા સંજોગોમાં શું કરવાનું રહેશે એ બાબતે પણ કોઈ સ્પષ્ટતા કરવામાં આવી નથી. વળી ગુજરાતના તમામ આશા વર્કર બહેનોએ આંખોની સ્ક્રીનિંગનું કામ સોંપ્યું છે, તો શું આશા વર્કર બહેનોના આંખોના ડૉક્ટર છે? આશા વર્કર બહેનો માતા મરણ, બાળ મરણ અટકાવવા ઉપરાંત ઢગલાબંધ કામ કરી રહ્યા છે અને આ અઢળક કામગીરી મોટે ભાગે મફતમાં કરાવવામાં આવી રહી છે. મામૂલી ઇન્સેન્ટિવના નામ પર નર્યું શોષણ થઈ રહ્યું છે. આખા આરોગ્ય વિભાગનો ભાર આશા વર્કર બહેનો તેમજ આશા ફેસિલિટર બહેનોના ખભે નાખી દેવામાં આવ્યો છે, પણ સામે મામૂલી વળતર ચૂકવીને અન્યાય શા માટે કરવામાં આવી રહ્યો છે? મહિલાઓને પુરુષ સમોવડી બનાવવી હોય તો એ મુજબ બંધારણીય હકનું વેતન પણ ચૂકવવું જોઈએ, જેથી ગુજરાતના તમામ આશા વર્કર બહેનો તેમજ આશા ફેલિસિટેટર બહેનોની વર્ષોથી પડતર માંગણીઓ કરી રહ્યા છે.
નામ અને શું રજૂઆત લઈને આવ્યા મારું નામ પટેલ અમીષાબેન છે, કામરેજ તાલુકા. અને આજે અમે સરકારશ્રીને રજૂઆત કરવામાં આવ્યા છે કે અમારી જે ઓનલાઈન કામગીરી કરવામાં આવે છે તેના માટેની રજૂઆત અમે કરવામાં આવ્યા છે આજે.
શું માંગણી હોય તમારી સરકાર?
અમારી સરકારને એટલી જ માંગણી છે કે સમાન કામ ને સમાન વેતન. અમને જે ઇન્સેન્ટિવ આપે છે તેની પ્રથા બંધ કરો અને અમારો પગાર ફિક્સ કરો.
તમારા કામ છે કઈ કઈ કામગીરી કરવામાં આવે છે?
અમારી પાસે સરકારની બધી જ કામગીરી આશા વર્કર પાસે કરવામાં આવે છે. સરકારની એવી કોઈ જ આ, કામગીરી નથી કે જે સરકાર જાતે કરી શકે. બધી જ કામગીરી આશા વર્કર જાતે કરે છે.
આજે કેટલી બહેનો અહીંયા આવ્યા છે?
આજે અમે ચારસોથી પાંચસો આખા સુરત જિલ્લાની બધી આશા વર્કરો ભેગા થયા છે.